નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં English grammar એક ખૂબ મહત્ત્વનો મુદ્દો છે. મોટાભાગની પરીક્ષાઓમાં એને લગતા પ્રશ્નો પૂછાય છે અને મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે, એમની ખાસ એવી કચાશ આમાં રહેલી છે, કારણ કે અહીંયા જે સ્પર્ધાત્મક પરીક્ષામાં જે પૂછાય છે તે અને જે શાળા કોલેજમાં જે પ્રકારનું ગ્રામર શીખીને આવ્યા છે એના કરતાં થોડુંક જુદી રીતે પરીક્ષામાં એ પૂછાતું હોય છે. એટલે અહીંયા જે પરીક્ષામાં એમની જે મુશ્કેલી છે એ મુશ્કેલીને નિવારવા માટે આજથી આપણે એક નવી વિડીયોની શ્રેણી શરૂ કરીશું. એમાં આપણે Rules of English Grammar title હેઠળ દરરોજ બે જેટલા અંગ્રેજી વ્યાકરણના જે નિયમો છે એની ચર્ચા કરીશું અને આ જે નિયમો છે એ તમે બરાબર સમજી લેશો, તમારી નોટબુકમાં ઉતારી લેશો તો તમને પરીક્ષામાં ખૂબ સારી રીતે એનો લાભ મળશે. જોઈએ વિગતો. હા, હવે નિયમ એક છે, હું તમને સરળ ભાષામાં સમજાવીશ. લિંકિંગ વર્બ એટલે કે જે બી જે કર્તા અને બીજા ભાગને જોડવા માટે વપરાય છે, એના પછી સર્વનામની કર્તા વિભક્તિ આવે છે, રાઈટ? એના પછી સર્વનામની કર્તા વિભક્તિ આવે છે. બીજો મુદ્દો, એના પછી ક્રિયાપદ એક વચનમાં આવે છે. એટલે અહીંયા બે ત્રણ બાબતો છે, આપણે સમજી લઈએ. પહેલાં તો બીના જે રૂપ છે તે, તો વર્તમાન કાળ હોય તો એમ, ઇઝ અને આર, રાઈટ? ભૂતકાળ હોય તો વોઝ અને વેર, રાઈટ? આટલું યાદ રાખો. એટલે કે ઈટ પછી આમાંથી કોઈ પણ ક્રિયાપદ આપેલું હોય, આમાંથી કોઈ પણ ક્રિયાપદ આપેલું હોય તો એના પછી જે સર્વનામ આવે એ તમારે શું આવે? કર્તા વિભક્તિ આવે. આટલું યાદ રાખવાનું છે આ નિયમ, રાઈટ? કર્તા વિભક્તિ આવે. કર્તા વિભક્તિ એટલે આઈ આવે, રાઈટ? મી ના આવે, રાઈટ? હી આવે, હિમ ના આવે, રાઈટ? એટલે આ મુદ્દો છે તમારે ધ્યાનમાં રાખવાનો છે. નિયમનો બીજો ભાગ છે કે એના પછી જે ક્રિયાપદ આવતું હોય એ એક વચનમાં આવે. જોઈએ ઉદાહરણો.
હા, "It is her who helped you", તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? આ હર એ કર્મ વિભક્તિ છે, પણ એના બદલે શું આવે? કર્તા વિભક્તિ આવે. અહીંયા શું આવે? શી આવે, રાઈટ? આ મુદ્દો તમે સમજી લો. બીજો મુદ્દો કયો છે? એના પછી ક્રિયાપદ છે એ ઈટ પછી એક વચનમાં આવે. If I were him, તો અહીંયા એ હાઇપોથેટિકલ છે. I would accept the proposal, તો અહીંયા હિમ એ ખોટું છે. અહીંયા હિમ એ ખોટું છે. એની જગ્યાએ કર્તા વિભક્તિમાં શું આવે? હી આવે, રાઈટ? આ મુદ્દો છે, ધ્યાનમાં રાખો. હવે તમને સવાલ થશે કે આઈની સાથે તો વોઝ આવે, પણ અહીંયા if I વેર એટલે કે એ કલ્પના, હાઇપોથિસિસ દર્શાવે છે, તેની સાથે હંમેશા વેર જ આવે છે. It were they who opposed. હા, તો અહીંયા it were they નહીં, sorry, it were them who opposed it, તો આ ખોટું. ધેમ નહીં પણ શું આવે? ધે આવે, કારણ કે આ કર્તા છે, આ કર્મ વિભક્તિ છે. સમજાઈ ગયો આ નિયમ? જોઈએ બીજો નિયમ. હા, કલેક્ટિવ નાઉન્સ એટલે કે સમૂહવાચક નામ કે જે એ ખાલી જગ્યા ઓફ આ રીતના બનેલા હોય છે. નાઉન પ્લુરલ નાઉન સ્વરૂપે આવે ત્યારે બે ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો તો એ છે કે શરૂઆતમાં આર્ટિકલ એ આવે, આ મુદ્દો. એના પછી બીજો શબ્દો કયો આવે? ઓફ આવે, રાઈટ? અને એના પછી ત્રીજો મુદ્દો કયો આવે? જે નામ આવે એ બહુવચનમાં આવે. અને ચોથો મુદ્દો શું છે? કે એના પછી ક્રિયાપદ એક વચનમાં આવે. મિત્રો, આ એક જ નિયમ છે, એમાં વ્યાકરણના ત્રણ પેટા નિયમો સમાયેલા છે, એ તમે ધ્યાનમાં રાખો. જોઈએ આપણે ઉદાહરણ, એટલે તમને સમજાઈ જશે. જોઈએ મુદ્દો, The team of the players are ready, તો આ વાક્ય એ ખોટું છે. કેમ ખોટું છે? કે અહીંયા જે આર છે એ ના આવે, શું આવે? ઇઝ આવે. આ પહેલો મુદ્દો કે ક્રિયાપદ છે એ એક વચન, ક્રિયાપદ છે એ એક વચન આવે, રાઈટ? આ વસ્તુ છે. બીજી બાબત આપણે જોઈએ. બીજી ભૂલ કઈ છે? અહીંયા ધ્યાનમાં રાખો કે the team of the players એ ખોટું. એની આગળ શું આવે? એ આર્ટિકલ આવે. એટલે એક આર્ટિકલનો મુદ્દો તમને કામમાં આવશે. બીજો, અહીંયા નામ આવે બહુવચનમાં આવે. અને ત્રીજો વ્યાકરણનો મુદ્દો કે અહીંયા ક્રિયાપદ એક વચનમાં આવે. જોઈએ બીજું, The gang of robbers were arrested yesterday. આ વાક્ય ખોટું છે. કઈ રીતે ખોટું છે? તો પહેલા તો The gang ના આવે, શું આવે? અ ગેંગ આવે. વચ્ચે ઓફ હોય, એના પછી નામ બહુવચનનું હોય અને ક્રિયાપદ કેવું હોય? એક વચનનું. અહીંયા વેર આપ્યું છે તો એ ખોટું. એક નાનકડો નિયમ છે, પણ એમાં વ્યાકરણના ત્રણ મુદ્દા છે. કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે? દાખલા તરીકે અ ટીમ ઓફ પ્લેયર્સ, ખેલાડીઓની ટીમ. તો સૌથી પહેલા યાદ રાખો કે શરૂઆતમાં આર્ટિકલ એ આવે, ખાલી જગ્યામાં આ પણ પૂછાય. બીજો મુદ્દો, ઓફ પછી જે નામ આવે એ પ્લુરલમાં આવે, બહુવચનમાં આવે, રાઈટ? અને ત્રીજો મુદ્દો કે અહીંયા નામ ભલે બહુવચનમાં છે, એના પછી જે ક્રિયાપદ છે એ એક વચનમાં આવે, જે અહીંયા ઉલ્લેખ છે. એટલે આ ત્રણ બાબતો તમને ખ્યાલ આવશે. મિત્રો, આજનો આ વીડિયો આપને કેવો લાગ્યો એના વિશે જરૂર કોમેન્ટ કરજો, કારણ કે આવા જ વીડિયો લઈને અમે આપની સમક્ષ આવવાના છીએ. અને જે મુદ્દા છે એ મુદ્દા માત્ર સાંભળવાના નહીં, નોટબુક લઈને નોંધી લેશો તો પરીક્ષામાં એ કાયમી તમને યાદ રહી જશે. અંગ્રેજી માટે અમારા ત્રણ પુસ્તકો છે: A Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar. મિત્રો, આ પુસ્તક વાંચ્યા પછી તમે જો આ પુસ્તક વાંચશો તો તમારું વધારે પાકું થઈ જશે, કારણ કે આ પુસ્તકમાં 500 જેટલા આવા નિયમો આપેલા છે. અને વોકેબ્યુલરી માટેનું અમારું પુસ્તક છે English Vocabulary: Easy Way to Learn Difficult Words. પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે. હજુ સુધી જો તમે એમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. આપની કોમેન્ટની અમને અપેક્ષા છે. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.